આંજીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ શેરી નંબર બે ખાતે સોલવણ પોલીસ ચોકી વિસ્તારમાં એક ભાઈ નીમાવત છે એ એ ઉપરોક્ત ઈસમ એમના માલિકનો ઓફિસમાં ગયેલો તે આરામ કરતો હતો તે દરમિયાન આ કામનો આરોપી છે રામજીભાઈ મકવાણા એને એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતા અગાઉ પણ ઝઘડો થયો હતો અનુસંધાને આજે રીસ રાખીને ઉપરોક્ત એ આ ગામના મરણ જનારને છાતીમાં સળીઓ ઘૂસાવી મારી નાખી ને મોત નીપજાયેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આજે પીઆઈ જાડેજા કરી રહ્યા છે હત્યાનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણ જનાર છે ભક્તિરામભાઈ નિમાવત એમનો આડા સંબંધનો હતા જે આરોપી છે એના પત્ની જોડે એ બાબતનો ખાર રાખીને આરોપી એ બક્ષીરામ બેન છે એ વાત સાંભળવા મળે છે પણ ઓન ધ રેકોર્ડ ચેક કરાવીશું હા એટલે એ બધું તપાસ દરમિયાન ખુલશે વિગતો એ પ્રમાણે આગામી કાલે મેસેજમાં વાત કરી એ બાબત સાચી